આરતી રે થાય હરસિદ્ધ માતની રે માં, ધમ ધમ નો બતવાગે રે, જણનણ ઝાલર ખનકે રે.
અને આ મોરવાઈ છો શું તે શેટલી ધમાલ છે, શેટલી ધમાલ. અને પાછો મને મોરવાઈ બનવાનો ઘણો શોખ. આ જો હજી તો હેતરમાં પીલા ભાગ છે નાના ઓહન કોઈ ભોન છે ઓહન ભલાભાઈ.
બોલો શેવભાઈ, મજામાં?
અલ્યા હું મજા મજા અમુરદા હું ટાટા ટાટા તૈયાર ને ચાજી શું છે પેલો છોકરો તમારો
તૈયાર પરિયો તો ક્યાં છે? તૈયાર થઈને બેહી રહ્યો છે ને.
કમ્પ્લીટ છે કા?
હાવ હા,
હોભળો, એને કીધું છે કે પાછો ગમાડી દે,
એને કીધું છે કલી કલી ગમાડી દેજે પાછો. શેવભાઈ તમે હારું છે હગું બતાવો છો,
નકર 3 ફૂટના અને પાછા શેટલી સોળીઓ જોઈ.
એ વાત સાચી છે, પણ પાછા બોલવા પાછું ઓછું બોલે પાછું, એટલે સંભાળી લેજો પાછા તમે.
એની ચિંતા છોડો તો આપણે મરવા એટલે કશું જોવું ના પડે.
હા ઓવા આમ હા
ઘેર બેઠો છે. હા, અને હોભળો, હગું બગું થઈ જાય પાક્કું એટલે આપણે ખબર છે ને, એ નહીં આપણે ખબર છે વ્યવહાર,
હા જોન લઈને જવાન. હા હવે તો ફાઇનલ કર્યો છે ને વ્યવહાર તો આલી દો.
એટલે વ્યવહાર તહેવાર એટલે પેલો ધોતિયાનું બધું થાય કે એમાં યાર કચાશ ના રાખતા.
હા એ તો અને પાછા આયા એને હત રાખજો પાછા
એટલે ના કશું થાય, હું આવી ગયો એટલે બધું પૂરું થઈ ગયું સમજી જો.
વાત નામ જોઈએ. હા
એ તમારા પરિવારમાં થોડી કોક ખોમી રહી જઈશ, તમારા પરિવારમાં થોડી કોક ખોમી રહી જશે એ હું સંભાળી લ્યો.
હા હા હો
હા,
હા શિવભાઈ હગું કરા બાપાને લઈ જાય તો સારું. અને પાછું કીધું ગમાડી દેજે ગમાડી દેજે. આ વખત તો ના ગમાડે તો ટોટિયા જ ભાગી નાખવા આ બાજે કે એને ખબર પાડું.
આ ડોશીને કહું છું કે લે બાણ બાણ હરખો થોડો લ્યો. મને કે તમે લઈ આવો કે અલે ભાઈ આવો ખાટા ભાઈ.
યા મેઠાભાઈ, વાન કાપો છો?
આ તાણું શું કરે? થોડું પેલું પોણી બોણી મેળવું હોય કોઈ થોડું પેલું એ કરવું હોય તો ચાલે કે?
એ હું તમારા ઘરમાં જ જતો હતો પાછો.
હા
ઓ તમને સમાચાર કોઈ મળ્યા છે?
ના ભાઈ શું હતું?
આપણા ગામના તમે પેલા શેવભાઈ ખરા કે એ છોકરાને લઈને આપણા પેલી ભારતી ખરી ને એને જોવા લઈને આવે છે.
ઓવો હા અને ભાઈ તો રાતી બાતી કોઈ સમાચાર આલે ના તમે?
અલ્યા મને ફોન કર્યો તો મેઠાભાઈ, પણ હું તમને કહેવાનું જ ભૂલી ગયો કયો તાણ.
હા એવું છે? આજ આવે છે?
ઓવ અને હોપડો પાછા છોકરાની ઉંમર છે એટલી ખબર છે?
હમ
19-20 વર્ષ.
જે આણું છે કશું વાંધો નહીં, આપણે સંબંધ કરીને મેલો.
ઓવ
12 મહિના રહે તો ખબર પડે કે હો મળ્યો વેવાઈ જેવો છે, માણસ જેવો છે, ખબર પડે, અનુભવ થાય.
માણસોનો અનુભવ થાય. હા હા,
પછી આપણે તાત્કાલિક 15 દાડામાં પાકું કરીએ ને 15 દાડામાં લગ્ન લઈ લઈએ ને તો પછી માણસ ઓળખાય ના.
એકબીજા પાછું ગમન આને છૂટાછેડા થાય ને.
હા એટલે આ વાત સાચી છે. એ તો પછી 20-21 વર્ષનો થાય ને આપણે 12થી એટલે ઉંમર થાય કે 18 વર્ષની, એટલે વધુ નહીં આવે પછી.
થા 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 સારું હેડો.
હા શું કીધું?
હા
હાલો હું આવું પછી. હાલો. હા અહીંયા હાલો વળી ભારતી નહીં અમારે વળી કોલેજ કરે છે તો અમુક છોકરું હોય તો વળી સારું કે એવું વ્યવસ્થિત જોવો ભાઈ અત્યારે.
હા તમને કીધું હો.
પરિયા, એ પરી બેટા,
હા આયો, એ આયો
આયો આયો,
આયો.
તૈયાર છો લે?
તૈયાર છું. અરે લુકડો છું એમને.
હા,
ઓવે હુઈ ગયો તો. આ રોજ છે, ઊંઘી ગયો તો, પાણી વાળ્યું જ રાતી.
શું કરતો તો? તારો ભાવ ઊંઘી જલા રહો તો ઊંઘ્યા ઊંઘ્યા રહો ને જિંદગી પૂરી થઈ તો. હા, કોઈ દોયડો નહીં બોધ.
પણ હું કરું, પેલા કેવું પડે તવાર પર તો
તારા બાપાએ નહીં કીધું
કીધું તો, પણ હું તો હુઈ ગયો, પાણી વાળ્યું રાતી હતી.
લુગડો બીજો ને?
આ રોજ છે, આ રોજ છે.
હે,
હવે શું કરું?
બીજો નહીં લુગડો
બીજો નહીં, હવે પહેરવા જાણે તો નાહવાનું ધોવા જવું ચાલશે.
ચાલ છે. ઓ ભાઈ, સોળી થઈને ગમાડી લેવાની, વધારાનું બોલવાનું નહીં.
હા હા હા
બિસ્કીટ બિસ્કીટ કોઈના પાસે ખોળતો ના પાછો,
હા, નહીં ખાવા બિસ્કીટ મારો તો.
એવી ટેવ નહીં કા?
ના, એવું ટેવ નહીં મારે.
અને કીધું એ થઈને પાછો નાટક કર, ગોળી ખાઈ છે ગોળી, એવું બધું નાટક નહીં કરતો ને?
ના, નાટક કરું નહીં કરું.
તો ઠીક ને હેડો, થોડી ગમાડી લેવાની.
હા હાલો. હા હા, તમે કહો સહી.
હા
હા
લે હેડો હેડો આગળ હેડો, હું આવું. મારા ગામમાં વંશ વેલો એવો ના પૂછે વાત. હેડો ભાઈ, હું મોરવાઈ છું, મારું નામ રહ.
એ હવે પોછો બછો પાડવાનું રવાજો. પેલા આપણા ગામના શેવુજી ખરા ને જમાઈ, એ પેલા છોકરાને લઈને જોવા આવ્યું છે.
હા
સાઈડ ઘરમાં અને પાણી પર ત્યાં હેડ.
તમે લોહી પીવો છો તે
બાલ છો મારા આગળ નાખે છે તાને.
તમારે આગળ નહીં નાખે બાપા, બોલો મત.
એક તો ઓગણો સાફ કરવાના હે પછી મહેમાન આવે એટલે તમારી પાળ લઈ જોય.
લેજો ડોહા.
એ સા મેલીને આવ્યું હોય તો હેતામાં.
ડોહા કોમ કેટલું હતું?
અને આપણે પેલા મેઠાભાઈને કીધું છે આપણે
શું કીધું? આ
ઈવન કી આય તો જઈને ઓવા આવે છે.
આબાન કેવું તું કા તો બસ
અને પેલો ટીનિયો છો જો.
ડોહા આટાણું લેવા મોકલ્યો ગામમાં, મહેમાન નહીં આવતા?
હા, તે એને કહીએ કે ફટાફટા, અને કે તો શોય રખડવા બેહી રહ્યો હોય, શોય ફોનમાં બેહી રહ્યો હોય પાછો.
આવે છે.
હારું હેડ જા હેડ ઘરમાં જઈને પેલી દાળ બાળ મેલ હેડ.
ઓહો, પેલો ગ્લાસ લાવજો.
એ બાલ પાડે હોય શો ઓળાય ઓળાય કરે છે.
હા, એ બૂમો પાડવા જશે એક તારું તે.
તારા તારા બાલોનું ડુંગું સોંપ કે તાણ પછી તાણ હું
પરી બેટા હેડો.
હા, મને થાક લાગ્યો છે, પગ દુખાય છે.
હું કીધું લ્યા?
થાક લાગ્યો, પગ દુખાય છે.
ઓ તારી, હજી તો હુંઠના પૈસા દિયોર બાકી છે ને થાક લાગી જો તારો. હજી ઉગો છો હાલ ને હજી થાક લાગી જો હાલ ના મોય
થાક લાગે છે મન તો. તાણું શું કરું તાન?
એ નહીં હેડાય.
નહીં અડાય એવું. લ્યો પહેરી લ્યો
મારા ઓછા, મારા ઓછા, તાના શિખર.
લ્યો. મને થાક લાગ્યો છે એટલે પછી શું કરું તાન? લઈ લ્યો હવે.
તું તો મારો છોકરો છે કે શિખર બલ્યાનો છે, કોઈ ખબર પડતી. હું તો તારો મોરવાઈ છું લ્યા, આ તારી વેઠો કરવા આવ્યો છું.
મારા વળી આ ભારતીનો વળી આટલો સંબંધ થઈ જાય સારું વળી. નાળા બનાળા પેલા ના બેટા,
હા, ગમો છે તો પેલું લેવા થોડું કરિયાણું.
હવે આ મહેમાન આવે છે એટલે હવે હેડ, હું એ તારે ઈ કણ જ આવું છે.
ઓહો, બે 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 બે.
હા હા, મહેમાન આયા નહીં આવ્યો?
મહેમાન છે કરે, હું હજી ઘેર જો નહીં, એટલે હું જતો બજાર જતો.
તાર બાપો આયા હતા અહીં માર ઘેર બોલાવા આયા હતા.
હા તો કહેવાય હતા ને.
ઓહ,
હા
હા, મહેમાન આવતો ખબર હે પડે. આને હું અજા મહેમાન તો ડોશીઓ, ઓ ડોશી, ગોદડું લેતી મહેમાન આયા.
હા લે આઈ ગયા જો મૂકો. આવો હગા, આવો, રામ રામ.
એ આવો શિવજી,
હા હા છે યાર, તમારે તો નારિયેળ
ઉભા રહો, ઉભા રહો.
બરોબર, આવ
ગોદરું તો સાચી. ઓહો,
પાણી ભરતી જાય બેહો.
નારિયેળમાં રિક્ષામાં આયા પણ તો મેલીને આપવી પડે છે કા
ઓ અમાર નાડી પાછું સારું નહીં.
એટલે બસ
હું છે કયો, ખેતી ખેતી બેતી શું કર્યું છે?
એ ટીમ તો જોગ ગિલોરી હું તો વાઈ હતી, પણ મારો બેટો ઠાર ખરાબ પડે ને તે બરી જઈ.
ઓ હા,
ઠાર ખરાબ પડે છે કે એટલે.
પાણી પીઓ.
લે બેટા પીવો. હું કરો છો કયો, શાંતિ છે કા?
કોઈ ના, મેં આ સાત પૂરો બે હોય એ આવો ભાઈ,
લાવ પાણી લાવો ભાઈ.
આવો
આવો ભાઈ,
હે આવો
બે હોય.
કેવું છે? આવો.
આવો
હા,
ટીના
આવો
આવો.
હવે
આવો મહેમાન, આવો.
અરે પોણી બોણી બધું ચાવવાનું કર્યું ભાઈ?
લે
ખાસું મોડું કર્યું મહેમાનને.
છોકરું ડુંગળી લાવવું પડે.
લ્યો.
ચાલ હાલા દે.
હા લજ આયા. હેડીને આવવાનું કહો, રિક્ષા તો ઊભી કરી, બાઈક હોત તો આવી જોત, પણ રિક્ષા આવે ના કે.
આવો હોળ હોળ
હું છે શાંતિ?
કેવું બા, ભૂખ લાગી છે મને, ભૂખ લાગી છે.
હા તું બંધ થા, મારી આબરૂ કાઢે. ઘેર તો ના પાડી કે લે, ઈકણ કઈ કઈ માગતો ના.
હવે મારે ખાવું પડશે અત્યારે.
તારો બા. હા ખા, પછી ખવડાવતો હોટલમાં લઈ જાય.
શિવજી, ભોણાને ભૂખ લાગી હોય તો ગોળનો રોટલો મંગાવું.
હા
ડોહા ડોહા રોટલો છે.
હા, લેતી આય.
લેતા હાલો રોટલો હાલો.
હા બોનો મારા બેટા લોસા ના પડું કોતો વાકણ.
ના ડોહા, અમે ને એનું સીનું હોય ને એ ભૂખ્યું થાય ને એનો છોકરો એ ભૂખ્યું થાય.
ના ના હોભળ્યું,
લે બેટા,
ના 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 ચાલ છે.
ના
ખા દો, ખા દો.
ના ખાવા દો,
એ તો પછી હંગાત ખવડાવીશ.
ના ના,
ભાઈ ખાય.
ના ના, એ તો ખા
લે
લે લે બેટા ખા.
દો, ખા દો.
ખા બેટા,
છોકરા તો શું ખબર પડે
હા,
તાના
તાણ.
ખા
છોકરાને ખબર ના પડે.
ખા. ગોળ નહીં, ડુંગળી ડુંગળી લાવો.
કઈ નહીં,
ચાલશે, રોટલો
ખા
મરચું નહીં, મરચું નહીં.
નેનો છે પણ એને તીખું લાગે.
ખાઈ લે હો બેટા, ખા ખા. તે હું જાગા બીજું કયો, શાંતિ?
બસ.
આ ખાટો જઈએ છે ના કે કે કરતા હતા કે અમારા છોડીને શોખ હોય તો હારો બતાવો. કીધું હેડો કશો હતો નહીં.
ના ના, હારું કર્યો ને ભોણાને લઈને આયા હંગાથી તો તમારે વળી બોલો ચાલો ર એકલા વાત ના જાય પાછી.
ગોળ તો લાવો, એમને લુખો રોટલો ખાવાનો છે મારે.
હા હું ખાવું છે?
લાવ બેટા, લાવ ગોળ, ગોળ લાવો,
ગોળ લેવો પડશે કે લુખો રોટલો ખાવાનો છે મારે?
પેલા ડબ્બામાં પડેલી લેતી આય.
લાવ લાવ.
હા
થોડી તો શરમ કલ્યા, થોડી તો શરમ કરવા, હગું કરવા આવીએ, ગોળ ખાવા ના તારો બા.
હા, પોણાનો ગોળા આલો, થોડો
થોડી શરમ કર.
આલુ આલુ ભોણા.
ખાવા દો, ખાવા દો. શેવુજી એવું કા ધમકાવો છો?
આ નેનું છોકરું હોય ને એ તો સારું છે, જીત કરે, રોટલો ખાઈને બિસ્કીટ માગે છોકરું હોય તો.
ખાવા દો.
ખો
ખા ખા બેટા, ખા ખા.
હા, આવું શરમાવા નહીં, ખા.
ખા ખા.
હા,
હંગાત લઈને આયા ભોણાને એટલે ભાઈ બાપુ ભૂખી ના રાખાય ભોણા.
મારી માની છો ગોળ નું બોળ માગે છે ને આનું હનું હગું તમારે તો લોચા પડવાના છે, કોક વાળવું પડશે.
શેવુજી,
આવ
એ કહું છું, આ ભોણો ભણવા જાય છે ને?
કયો? ના, ભણવા તો પેલા જતો પણ અમે નહીં જતો.
હા, એવું છે.
શેવુજી, આ બેટાને ભણવા તો મોકલવું પડે કે કોક ભણા ગણા તો હોશિયાર થાય, નોકરી કરે.
હા, ભણ્યો છે થોડું, એક પેલા ભણ્યા છે અને હાલ તો નહીં, ઘેર છે.
હા,
તમારી તો રોશી
ના નહીં રે.
ચા પીવો છે?
મરચું લાવવું છે? મરચું ખાવું છે?
ચા થોડો બનાવો,
હા બસ,
બનાવ બનાવ.
ચા બનાવો.
આ ગોળ રોટલો આવ્યો એટલે પતી.
ગભરાવા નહીં હો.
રમકડું લાવ બેટા, રમકડું લાવ રમવા.
પેલું ગાડી આલો, ગાડી આલો, ડબુડી આલો, રમેશ હોય.
ગાડી આલો.
પોણી આલો, પોણી પોણી પી, પોણી પોણી પી બેટા.
હા,
ના હાલ નહીં.
હા, ખાઈને પી, હા ખાઈને પી,
કઈ પીઓ.
ખાઈને પી.
છોકરું હોય એટલે હું નહીં ને આપણે જીવ
હા,
હા, એ તો આપણા
જેણો હોય એટલે ચાલે કે.
સોડી છે
છોકરાને તો શું આપણા કહીએ.
હા, બહારથી તમારે કોલેજ જ આવશે એટલે.
સોડી.
હા ભા, તે કહું છું પેલું ઓન કે પેલો છોકરો તો કેટલો રહ્યું પછી?
હા, અલ્યા ઓલ્યા ખાટા ભાઈ, આપણે તો બેઠા છીએ, પણ આ સિંહાજીની તો વાત કરો, કોલેજ જો છે છોકરું તે શાણ આવશે પછી આપણે તો ખબર પડે છે પાછળ આવે છે કે શું કરે છે પછી.
હા,
તે આપણે ઈવન વાત કરીએ.
ઓહો, પૂછ્યું કે હળો કે પછી મોડું થાય એટલે અમારે ભારતી
વાત કરો મોરભાઈ, વાત કરો.
એટલે આપણો શેવભાઈ
એટલે ઘણા આવી જાય.
હા ભાઈ, નહીં, હું તમારા ગામનો જી છો ને, તમારા ગામનો સમય છું યાર.
કહું છું આપણા. ઓ જી જી, ઓ ઓ મોર ભાઈ ખરા.
જમા એટલે આપણે મોરભાઈ ખરા કા
હા, એટલે ચાલે તો વાંધો નહીં.
હું કહેતો હતો કે હવે ના હોય તો પેલા છોકરાને બોલાવો કે જોઈ લઈએ.
કેટલા રહ્યું
હા,
હા
હા,
અરે
એટલે
અરે છોકરું સાહેબ,
છોકરો તો હક બેઠું બાપડું, પણ પેલો ફોન કરીને બોલાવો જે આપણે જે તમે આપણે હગું કરવા છે બોલાવો છોકરાને.
હા,
છોકરું આય રે છે એમ કહું છું.
હા
આર્યે
છોકરું આય રે છે. તમે નતા કહેતા ખાટાજી કે છોકરું જેણું જો આપડે, એટલે આ જેણું છોકરું,
હા,
એટલે આપણે જે હગું કરવાનું છે છોકરો આ
આ એ છોકરું.
હા,
તમે ખાટાજી કહેતા હતા ને કે આપણે જેણું છોકરું જો, એટલે આ અમારે જો છોકરું જેણું જ છે અને કોઈ વ્યસન નહીં. આ શોખ ગોળ ખાય, થોડું ગોળીને ટેવ છે, ગોળ ખાય. ખા બેટા
તમે
ખા. અને જો વધારે મોટું નહીં, છોકરું જેણું જ છે પાછું. તમે મેઠાજી જેવું સમજતા હોય એવું નહીં.
કેટલી ઉંમર છે?
21 વર્ષ. હા, જો આ દાઢીને મૂસવાય છે ને, ઓરિજિનલ છે
હમ
છે ને?
છોકરું, આમ ઘટો છે પણ ઉંમરમાં છે 21 વર્ષ, 21 વર્ષ.
હા,
એટલે ખાટોજી કહેતા હતા કે આપણે જેણું છોકરું જો, એટલે આમાં આખા ગામમાં નજર નાખી પણ જેણું આટલો છોકરો દેખાણો.
એટલે ઉંમરમાં જેણો છે પણ ઘટિયો તો ખરો કે?
ઊભા થજો
હા,
એવું હતું આવો.
ઉભા થાવ.
હગા, ઊભા થજો.
તમે બેટા ઉભો.
હા, એ તો મેઠાજી હોભળો કે
મોટો માજી, મોટો માજી, આ પગે લંગાય છે, પાછો પાછો પાછો.
મેઠાજી હોભળો,
વાપરજો, ઉભા. તમે અમારી ભત્રીજી જોવા આવ્યા છે? હા, ખરેખર માની છો કે?
હોવે. ખરેખર માની છો કે?
એટલે હોભળો કે યાર,
કેટલો વાર થયો
દર્પણ જોયું તું? મોઢામાં દર્પણ જોયું તમારું?
બાપા? આ ભા આપણે વન ના કહેવાય.
હા,
આ મોરવાઈને કયો ઈવને લગાડ બે શરમ છે લગાડે, બે પૈસાની શરમ છે તમને. અરે મારી બુન 100 ફૂટની છે ને આ 100 1.5 ફૂટ્યો અને તમને શોકણ પેલા ઊંટો હા બકરું વળગાડો છો યાર, શરમ આવે તમને?
એટલે ના ના, માર છોડીનું કેડમાં તો તેડી તેડી નાખા ગામમાં ફરવાનું છે ને.
તાને તાને
પણ એમ નહીં હોભળો કે એટલે ખાટોજી કહેતા હતા કે જેણું છોકરું જોવા આપણે એટલે.
હોભળો શેવુજી, હોભળો.
હા
આ તમે આ મારા ભારતી છો ને આ છોકરું છો, આવવાનો છોકરું જળોય મળી ગયો તો હું તમે લઈને આયા હોય યાર ભલા માણસ.
એટલે યાર નહીં ઓમાં કોઈ વ્યસન નહીં, મસ્ત છોકરું છે, આ તો ખાલી થોડું હાઈઠમાં જેણું
તાણે
એટલે લગ્નમાં જાય એટલે મારે છોડી ઓને કેળી લઈને ફરાઈએ, શોખ જવું હારા પેલા એટલે ઓને કેળે લઈને ફરાઈએ.
છે એટલે. ના એવું કા કરવાનું યાર,
હા,
આ ચોરીને તો કેડી બિહારીને ભરવું પડે કોણ તો?
એવું કા કરવાનું? ના ના એ તો એ જાતે ફરશે ને.
એ ફેરા ફરવા તો કેળી જ બી હારું પડે કે? અલે આ શેવુજી જેવું એના જેવું હોય ને એના લાયક જો.
તાણે
તમે શું આ છોકરાએ કીધું એવું કર્યું? ઊંટના અંગાથી બકરું બંધવાની વાતો કરો તમે.
આ ખાટોજી કહેતા કે જેણું છોકરું
અલ્યા એ જેણો છોકરો એટલે ઉંમરની વાત છે.
અલ્યા મારા મનથી હારો છે યાર છોકરો યાર. આ જો કા કોલસા જેવો લઈને હેડે આયા છો યાર.
એટલો ભરો, એટલો ભરો.
તો ને ચૂલામાંથી કોલસો કાઢ્યો.
ઉભા એને ઊભો નહીં રાખો, બે હારો એટલે થાક છે હમણાં પાછો.
ના ના ઉભા રહો, ઉભા રે, કોઈ થાકા નહીં તો.
લાવ
ભલા ભલા આદમી તમે હોભળો, તમને ખબર પડવી જો, તમારી હાહારી હોય છે, તમને એટલી તો ખબર પડી કે સોડી જેવી છે, એવું છોકરું હોગવું પડે. તમારે એના લાયક જોવો, એ હોમું સોડી એવી ઘટી જોવો ને એની માપની.
પણ જેણો છે ને છોકરો શું હતો?
જેણો હોય તો માર છોડી ના આવે.
એટલે આ ભલા આદમી 21 વર તો કયો જેણો કેવાય રહ્યો?
તાણે
21 વરનો જેણો કહેવાય? ગોળિયા મેં કશે. હું કેવું છોકરા,
આ તો કેડે ના આવે માર છોડીને.
એટલે આ તો ખાટોજી કહેતા હતા કે જેણો છોકરો.
હું કેવું બેટા?
આપણે જો હગું કરવું નહીં, કશું વધારે કોઈ કહેવું નહીં, અમને ગમતું નહીં.
હા બસ
બસ ચોડો
તમે તાર લઈને નીકળો.
હા
નીકળો
નેકળો હળો. તમે તાર કેડી બિહારીને ફરજો આખા ગામમાં જો.
ચોડો.
નહીં કરું?
નહીં કરવું.
હા તો કશો વાંધો નહીં ખાટાજી.
જેણો એટલે ઉંમર મોને જેણાની વાત હતી, આવું કોઈ નેચાની ઘટાની વાત નથી.
અને થોડો શોભડીમાં જોવો ભલા માણસ યાર છોકરો.
તાણ
આ જો કા
તારે ને છોકરીમાં છે
આ લેટ લબડે છે નકરા.
આ ગોળનો રોટલો ખાધા લગે છોકર બુદ્ધિ જોકો.
એ એને થોડી ટેવ છે.
તમે એ નેકળણ કરજો હતી ચલો
નેકળો હળો.
તમે સમજજો એટલે અમારે કશું વધારે કહેવાય ના યાર. તમે
એટલે આ તો યાર કીધું એટલે હું તો જેણું લાવ્યો.
આ રડો હો, એ ખોટું ના લગાતા, અમને નહીં ગમતો.
લે લે આપણે ગોળ ખાવાનું પાછું ઘેર જઈને હો બેટા.
કેડી નહીં ખભો બેહારજો.
માર છોડી પરી લે આય તો આજ દે ગોળ પાછો.
એ
હા લઈ જાઓ ઘેર.
લઈ જાઓ ખા રસ્તો
લઈ જો ખાજો
પેલો
રસ્તો છે.
રસ્તામાં બે જણા.
થાક લાગ્યો ઉપર લ્યો, થાક લાગ્યો ઉપર લ્યો.
હે
હા લઈને હેડે આયા છે.
આમાં તારી આખી જિંદગી તું થાકી ગયેલો, ચાતથી તું થાકી ગયો. પગ બંધ દેવાય. લ્યો મેઠાજી
અલે અમે તો પોણો પોણો સમજતા હતા, આ મને શું ખબર હતી કે તમે આ છોકરું જોવા લઈને આવ્યા છો?
આવ્યો ને તરત જ મને ખબર પડી હતી. ભોણો કીધો ને રોશન વળી તો મને ખબર પડી હતી. મરી જા મારા જીવન, મરી જા.
હા, તેડી તો લઈ જશે બા.
આ ઓના મોક્ષ છે, તમારા બાપના મોક્ષ. આ જોવું પડે બધું, જોયા જોણ્યા કે હું યાર બધું બાફો છો.
અલ્યા ભાઈ, મારા મંજી આવું તો છોકરું નહીં લઈને આવું કે મારા મંજી સારું હોય છોકરું.
તમારે આવા નહીં ગોતી તો ભાઈ ગોત્યાલ છે હારું.
બાપા, આપડે હવે હોમમાં જઈને છોકરું પેલા જોઈ આવવાનું, પછી બોલાવવાનું.
તો પછી યાર ભલા
શું કેવું બા?
સારું, હવે એવું કરજો.
આદમી સોળી છે પ્રમાણે છોકરું તો જોવા.
એ વાત સાચી તમારી કેવી.
આપણે
તો પછી
બે બે.
તો એરા આયા ને તારને તો છોકરું છોકરું કરીએ છીએ.
હું એ તો કહું છું. અને આ સિંહાજીને થોડી કોઈ ખબર પડતી નહીં યાર.
લ્યો બે હજુ બે હળો
મને એવો ખબર પડતી ને હગું શું કરાવે એ ખબર નહીં પડતી એટલી તાણું.
હવે યાર સોળી જિંદગી બગાડેની છે કોઈ આપણે જોણી જોઈને સોળીને ખાડામાં નખવાની છે.
સાહેબ, તું આપણા રોધવાંકર ખાઈને જઈ હેડ.
આપણે તો બા પેલા કરશનબા કહેતા હતા ને, એ ના હોય તો એક પાસે એ જોઈ આવીએ.
છોકરું શું કરે, ભણે છે?
એટલે પેલા ભેગા થઈ શું કીધે રે.
કશું વાંધો નહીં, છોકરું ભણતું જોવો, વ્યસની ના જોવો. હું કીધું લે, સોની જિંદગી ના બગાડતો પાછો.
હોભળો,
સાચી વાત છે.
પેલા છોકરા તો તું અને તાર ભા બે પેલા જોઈ આવજો, પછી અમે જવું જોવા.
હા.
સારું હેડો, તમે બે હળો, હું હેડો પેલું ખાવાનું કાઢું તારું ઘરમાં.
તમે તાને આવું બધું શું મગજ?
આવો શા થાક્યો લ્યા, થાક્યો.
શેવબા, હગું પાકું થયું આપડા?
હા, હું કંકોળો હગું પાકું છું. ઉતર જવા, ઉતર ઉતર. મારા બેટા મસંડા કાસંડા, તારો બાપો કાસંડો ને તું મસંડો. હું કંકોળો હગું થાય તને ના નથી પાડી લે. ઈ લઈ જઈને ઈ ગોળનો રોટલો ને બધું શું માગવા લાગતું તું? ઓગળ્યો સાટતો તો ને એના દિવસ જાણો છે.
પણ મારે તો ગોળ રોટલો જોવે છે, તમને શી ખબર નહીં બાપા.
એક કલાક સુધી ખમી ખાઈ ગયો તો હગું પાક્કું થઈ જત. અમે ના થાય.
એ નહીં નહીં થાય.
અમે બેટા તારા છે ને અંબાજી જતું રહેવાનું, અંબાજી, બરોબર?
હમ તે મેલવા આવજો.
એટલે હું મેલવા આવ્યો ખરેખર. હા, મારી એ ભૂલ છે, મારી એ ભૂલ પડી કે
મારો ડોહો ફેલ નીકળ્યો છે પહેલાથી.
તું બંધામ, તું આગળ હેડ, હું આવું હેડ.
હે.
મારી ભૂલ પડી ખરેખર કે આ છોકરા પ્રમાણે સોળી બતાવ્યો હોત તો સારું હતું, અને સોળી પ્રમાણે છોકરું બતાવ્યું હોત તો સારું હતું. અને સોળી વ્યવસ્થિત હતી ને હું છોકરું એવું લઈને જો કાળું ડોંબર જેવું ને પાછું જેનું ઠેકણું, એટલે જેવા સાથે તેવું કરવું પડે, જેવું હોય એવું બતાવવું પડે, બરોબર? વિડીયો ગમે લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.